મિત્રો, આજે આપણે માનનીય બીએન ગાંધી સાહેબ, નિવૃત્ત principal, Sheth Patel Arts and Science College સાથે રૂબરૂ મુલાકાત માટે ગોવિંદ ગુરુ ધામ આવ્યા છીએ. માનનીય સાહેબ શ્રી આદિવાસી લોક સંસ્કૃતિ, આદિવાસીઓના લુપ્ત થતા અવશેષો અને એ સમયની જે રહેણી કરણી હતી એ વિશે આપણને માહિતી આપી માહિતગાર કરશે માનનીય બીએન ગાંધી સાહેબ.
ટાઈપની પાઘડી બાંધે. ત્યાંથી જયપુરમાં જાઓ તો એનું પાઘડી બદલાઈ જાય. એ પાઘડી પરથી તમને ખબર પડે કે આ ક્યાંનો રહેવાસી.
એટલે ટ્રેડિશનલ ડ્રેસથી, કપડાથી.
કપડાથી, ડ્રેસિંગથી જ ખબર પડે.
પાછી બીજું બોલીથી ખબર પડે સાહેબ?
હા?
લેંગ્વેજથી?
લેંગ્વેજથી નહીં.
હા.
એનું કારણ શું છે? ક્રોસ કલ્ચર સાથે.
હા.
ક્રોસ કલ્ચર એટલે કે દાખલા તરીકે આ એરિયા છે, રાજસ્થાનની અડીન છે.
બરાબર.
તો કેટલા ગુજરાતી શબ્દો સાથે રાજસ્થાની શબ્દો પણ આવી ગયા.
એટલે ભાઈ સાહેબનું એવું કહેવાનું છે કે આ વિસ્તારની જે ભાષા છે થોડીક રાજસ્થાની અને ગુજરાતી મિક્સ હોય.
મિક્સ હોય.
એટલે ભાષા પરથી તમે ઓળખાણ ના કરી શકો, પણ એનું ટ્રેડિશનલ ડ્રેસ, એની પાઘડી, એના કપડાં, એના પરથી.
હવે હું દાખલા તરીકે આપું.
યસ.
વિવાહ.
વિવાહ.
વિવાહનું તમે અહીંયા શું વાત કરો?
બેન મારવા લઈ જાય.
લગ્ન.
લગ્ન.
ગુજરાતમાં શું થાય? આખો અર્થ બદલાઈ જાય છે.
બદલાઈ જાય.
હવે તમે જે કરો છો એમાં પ્રશ્ન એ આવે કે તમારા સોર્સેસ શું છે એ કહો મને.
તમે આ બધું કલેક્શન, એક તો સાહેબ એ લોકો જૂના જે પુસ્તકો છે, ગ્રંથો છે, એ સિવાય
એનાથી કામ નહીં, કારણ કે સબ્જેક્ટ બહુ કોન્ટ્રોવર્શિયલ છે.
જી.
કારણ કે એક બાજુ આદિવાસીઓમાં જે પ્રગતિ કરવાની વાત કરે છે, જ્યાં આગળ લોકો આદિવાસી એ ઝંડો લઈને ઊભા રહી જાય છે કે અમારી સંસ્કૃતિનો તમે વિનાશ કરો છો, બરાબર છે ને? જ્યારે બીજી બાજુ આદિવાસી એમ કહે છે કે ના, અમારી સંસ્કૃતિ તમારે જાળવી રાખવી જોઈએ, તમારે પરિવર્તન કરવાનો કોઈ અધિકાર નથી. હા, બરાબર છે.
આ બે વાત છે.
બે વાત છે.
ક્લિયર ને? તો હવે તમે કઈ રીતના સ્ટેન્ડ લેશો એ કહો મને પહેલાં. તમે શું સ્ટેન્ડ લેવા માંગો છો?
આ બંને પોતે સાહેબ આદિવાસી સમાજમાંથી જ આવે છે.
બીજો એક દાખલો આપું. રેણુકા ક્યાં ગઈ?
એ પેલા છોકરો છે.
અચ્છા, જવા દો. પારસી છે. એ લોકોને આવ્યા પછી અહીંયા અંગ્રેજીનું શિક્ષણ ખૂબ વધ્યું.
ખૂબ જ.
એના કારણે પ્રગતિ થઈ. પણ બધા જ લોકો એના વખાણ કર્યા. એક એવો નીકળ્યો, એને એમ કહ્યું કે એની નકારાત્મક અસર થઈ. અને એ નકારાત્મક અસર પારસીઓ માટે ભયંકર ખરાબ સાબિત થઈ. એ અસર શું હતી કે જે લોકો ભણેલા ગણેલા થયા એ લોકોએ નક્કી કર્યું કે અમારે ખેતી વેતી કશું નથી કરવું, અમારે કારકિર્દી બનાવવી છે અને કારકિર્દી બનાવ્યા પછી લગ્ન કરીશું મોડા. પરિણામ શું થયું? બાળકોની જન્મની સંખ્યા ઘટવા માંડી. અને આજે પરિસ્થિતિ એ છે કે હિન્દુસ્તાનની કુલ વસ્તીમાં માંડ 1 ટકો પણ નથી પારસી. એટલે આખી કોમ સાફ થઈ જાય એવી પરિસ્થિતિમાં આવીને ઊભી થઈ છે.
શિક્ષણ વધ્યું તો એ ફાયદો ના થયો સમાજને.
શિક્ષણ વધ્યું, પણ શિક્ષણ વધ્યા પછી શું? તમારો આ ડ્રેસ આવ્યો. પહેલાં હતો ઓરિજિનલ ડ્રેસ શું હતો? ભીલનો, રાઠવાનો, રાઠવાનો હું પછી કહું. ભીલનો શું હતો? લંગોટ હતી.
લંગોટ.
લંગોટ.
બરાબર. પછી એના ઉપર
ખુલ્લું હતું.
ખુલ્લું હોય, ઇવન લેડીઝનું પણ, રાઈટ? પછી શેના પર આવ્યા? ટુવાલ પર આવ્યા.
ટુવાલ પર.
નહીં, પેલું લાલ ટુવાલ આવતો એને શું કહેવું?
સાલ, સાલ સાહેબ, ટૂંકમાં સાલ, સાલ કે છે.
હા? એના પર આવ્યા. એના પછી ટુવાલ પર આવ્યા અને હવે શેના પર આવ્યા? ઘૂંટણ સુધીના એના પર. આ સ્ટેજીસ છે. એ સ્ટેજીસ કેમ આવી? જેમ જેમ તમારા કોન્ટેક્ટ વધતા ગયા તેમ તેમ. હવે દાખલા તરીકે છોટાઉદેપુરની જ વાત કરું કે બસમાં આદિવાસી લોકો ટ્રાવેલ કરે તો પહેલાં એવું હતું કે કોઈ ઉજળિયા ચડે તો આદિવાસી ઊભો થઈને જગ્યા આપતો હતો. અને હવે કોઈ એમ કહે તો આદિવાસી ફટ દઈને કહે, અલા, ત્યાં એકલા પૈસા આવ્યા, મેં નહીં આલા, હું એને ઊભું રહું.
હાજી સાહેબ.
આ એ આવ્યું. ખ્યાલ આવ્યો ને તમને? એટલે
આ બદલાવ કહેવાય સાહેબ, આ બદલાવ સમજાવે છે.
અને બીજું કે આજે તમે મકાનોમાં જુઓ, આદિવાસી ક્યારેય કોઈ ફળિયામાં રહ્યા નથી. દાખલા તરીકે તમારે દેસાઈ ફળિયું એટલે દેસાઈ લોકો હોય, બ્રાહ્મણ વાળો એટલે બ્રાહ્મણ હોય, પારસી, એવો ભીલવાળો કે એવું કશું નથી. બધા છૂટા છવાયા રહ્યા.
છૂટા છવાયા.
હવે છૂટા છવાયા રહ્યા તો એમની પાસે કોમ્યુનિકેશન સ્કિલ શું તે વખતની?
એકબીજાને કોમ્યુનિકેટ કેવી રીતે કરતા હતા?
કોમ્યુનિકેટ કર્યું હોય, કોઈ ગુજરી ગયો, હવે ઘરમાં ત્રણ જ માણસ છે, લઈ જવા માટે જોઈએ ને માણસો.
ઢોલ વગાડતા સાહેબ?
હા, પણ ઢોલ વગાડવામાં પણ એમાં અમુક ટાઈપનું ઢોલ વગાડે, બરાબર છે ને?
ઢોલ વગાડવાની એમને.
અને બીજું શું હતું? બંદૂક હોય તો.
હાજી સર, હું બોલી શકું એક શબ્દ?
એના વિશે તો હા, yes, કહો.
હું એક સર, એક લાઈન બોલી શકું સર?
હા, ઓકે, હા
યસ યસ યસ, હા, તમે
સર, મારે બી કેવું છે એના વિશે, આ તમે
હા
હા, બોલો બોલો.
જે કહો છો ને એના વિશે, એ સમયે એમ કેવું છે કે જંગલમાં રહેતા હતા આદિવાસી, એટલે રાત્રે મરણ થઈ જાય એટલે પશુઓ છે આ છે એનાથી બચવા માટે આ લોકો તમંચાનો ને એવો અવાજ કરતા હતા એમને ભગાડવા માટે, કે પશુ કોઈ નજીક આવી ના જાય, એમને લાશને કંઈ નુકસાન ના, એના માટે, બરાબર.
હા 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 હમ હા હા હા, એ તો હા.
પણ હવે ધીમે ધીમે હવે ડેવલપ થયું, પણ એક જાતનું એ લોકો એવું કરતું હતું કે મરણ થાય એટલે ફટાકડા.
ના, એ તમે કહો છો બરાબર છે, એ ખ્યાલ આવ્યો. હવે આજે કોઈ પણ કંઈ આદિવાસીના ઘર નીચા કેમ છે, એની પાછળનું એક કારણ એ છે કે વરસાદ અંદર ના પડે, પાણી વહી જાય, બરાબર. બીજું, કાલે કોઈ ઘરમાં ચોર બેઠો હોય તો નાસી ના શકે. પહેલો હતા જ બારણામાં.
એટલા માટે એના ઘરનું એન્ટ્રી નીચી છે.
બહુ નીચે.
અચ્છા, માથું આમ નીચું નમીને જવું પડે.
હવે તમારે જે છે તો ફોટોગ્રાફ બહુ લેવા પડશે. એક ફોટોગ્રાફ એ કે જે બહુ પ્રાચીન સમયનું છે. પ્રાચીન સમય એટલે શું કે વાંસ હોય એ ભેગું કરે, પછી માટી કરીને અંદર એ કરે, એક એ હતી. બીજું હતું પથ્થરો ગોઠવીને, એ ચૂનો કરીને પથ્થરો ગોઠવીને ઉપર કરીને રહે. પછી ત્રીજું આવ્યું તમારે માટીનું કામ, અને ઉપર લાકડું નાખીને પેલું એ કરે નળિયા, પણ પહેલાં નળિયા ડબલ એકબીજા પર પહેલાં ફિટ થાય એવા.
ઘાસ નાખતા,
હા, પેલા.
હા, પછી પછી મંગળોરી આવ્યા અને હવે કયું આવ્યું?
ગોળ ગોળ નળિયા.
પાકું ચણતર.
વિલાયતી થાપડા કે છે હવે.
બરાબર, હવે પાકું ચણતર આવ્યું. તમારે ત્યાં બીજું પંજારું કરે ઘરની અંદર નહીં.
હાજી.
હવે ખબર નથી મને, પણ પહેલાં બહાર રાખતા હતા.
ના કરે છે.
હવે બહાર કેમ રાખતા હતા? તમને કોઈ પણ પ્રશ્ન પૂછે ને, બહાર કેમ રાખતા હતા?
પાણીયારું બહાર કેમ રાખતા હતા? એનું શું રીઝન હતું?
જે પનિયારી લાકડા પરથી.
પાણીનું જે મૂકવાનું હોય એને પાણી
હા.
લાકડાનું સ્ટેન્ડ બનાવે અને ઉપર માટલા મૂકે અને ત્યાં પેલા લોયા જેવું આપણે આનું શું છે, આપણે નારિયેળનું કોથળું હોય એમાં પાછા જંગલ લગાવી મૂકતા હતા.
સ્ટેન્ડ બનાવતા.
તાંબા પિત્તળનો નહીં, પણ પેલા નારિયેળનું જ મૂકતા હતા. એ એટલા માટે કે આદિવાસી છૂટાછવાયા બહુ રહે છે અને કોઈ જતો હોય ને તરસ લાગી હોય તો ત્યાં આવીને પાણી પી શકે, એ હતું.
એ હેતુથી બહાર રાખતા હતા.
અને બીજું ઘરમાં જગ્યા, કારણ કે એમાં કોઈ રૂમ નહોતા આજના જેવા, એક જ રૂમ અને એક ખૂણાની અંદર રસોડું હોય. ત્યારે એને તમારે આ લેવું પડે, ફોટોગ્રાફ લેવા પડે ત્રણ સ્ટેજમાં. એક શરૂઆતની સ્ટેજનું મળે, શરૂઆતની સ્ટેજના થોડા જોયું તો હું આપીશ તમને ફોટોગ્રાફ, મારી પાસે ઘણા ફોટોગ્રાફ છે. એટલે એ ફોટોગ્રાફ, પછી બીજો ફોટોગ્રાફ જે આવે કે જેમાં પથ્થરો ગોઠવીને કરતા હોય, એટલે ચૂનાનો કે સિમેન્ટનો ઉપયોગ નહીં. અત્યારે તમારે ત્યાં શહેરમાં થાય છે, આ ખેતરોની બહારમાં નથી કરતા, પથ્થરો ગોઠવીને. એ ચણતર ખાલી નથી, એ ગોઠવણી છે.
પથ્થર, હા.
એ જ ગોઠવણી મકાનોમાં પણ આવતી હતી. એ ગઈ પછી શું આવ્યું? માટીથી કરી, બંને બાજુ માટીથી, અને પછી લીપણ.
માટી છે.
અને લીપણમાં પણ પછી ડિઝાઇન પાડવાની કે રીતના હાથ આમ રાખીને આમ કરે,
આંકડી આંકડી.
ઓકળી ઓકળીઓ પાડે, ઓકળીઓ પાડે.
બરાબર, આમ કરે, આમ ફેરવે.
હા, પછી ગીરો આવે ને સાહેબ મકાઈનો, એનાથી પાડે, ચંપલની કિનારીથી પાડે, પછી પેલી સરમોડી આવે છે એનાથી.
હા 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 હા, એ મારા કરતા તમે વધારે જાણતા હશો, હું તો આદિવાસી છું, રહ્યો નથી, પણ અનુભવથી કહું છું, કારણ કે આદિવાસીનું જીવન મેં ગામડામાં જઈને રહીને જોયું છે. આદિવાસીની સંસ્કૃતિનો પ્રોગ્રેસ થયો કે વિકાસ અટક્યો?
નવી નવી વસ્તુ આવી.
નવું.
પહેલા ઢોલ આદિવાસી સાદું સંગીત હતું, એની જગ્યાએ ડીજે આવ્યું, એટલે આપણું જે કલ્ચર હતું એ થોડું ડાઉન થયું.
આ આપણે જેને દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ ઉદયજાતમાં, એ તમે લઈ લીધો.
ના. નહીં.
વિધવા વિવાહ કોઈ પ્રશ્ન નહોતો, પણ ખરા પૈકી શું આવ્યું? કોઈ દાવાવાળો લઈ નાસી ગયો તો પંચાયત બેસીને જે દાવો નક્કી કરે આપવો પડે.
હાજી સર. દવા. હાજી સર.
એ આજે પણ છે.
જેને દાપુ કહેવાય છે આપણે, દાપુ.
દાખલો દાખલો સાચી વાત. અને
એ આટલું છે, તમારે એ જાણવું કે જૂનું જીવન શું હતું અને અત્યારનું શું. અને કોઈની પણ તમે મુલાકાત લો તો એમાં એક ખ્યાલ રાખજો કે મોટી ઉંમરનો માણસ હોવો જોઈએ,
વયોવૃદ્ધ.
હોવો જોઈએ.
70-80 વર્ષનું, કારણ કે તમે અત્યારના લેશો ને યંગસ્ટર,
હા.
તો માહિતી
તો એની જૂની પેઢી વિશે એનો નોલેજ નહીં હોય.
તો હજી તો તમારે એ તો જીન્સ પહેરતો હશે, ટાઈ પહેરતો હશે, એવો હશે, એટલે એને કશી ખબર નહીં હોય.
હા, નથી નથી.
પણ તમારે ત્યાં ઘરેણામાં નક્કી હતા પગના કડા, અને પગનું એક કડું એટલે 1 કિલોનું હોય, બરાબર?
કરો.
કાનના કુંડલ, કુંડલમાં શું કરે?
કુંડળ.
પૈસા, બરાબર ને? પૈસા 5 પૈસા કે 20 પૈસા એ કરે, અથવા પેલા કાનના આપણા ત્યાં આવતા તાંબાના એના હોય, આ હોય.
કાંઈ તાંબાના એ
પછી હાથના જે આ હોય એ હાથી જાતના નહીં, હવે પ્લાસ્ટિકના હોય છે.
પ્લાસ્ટિકના
અહીંયા સુધી હોય છે એ પ્લાસ્ટિકના. એટલે ઘરેણામાં પણ ચેન્જ આવ્યો કે ઘરેણામાં પહેલાં હવે કંદોરો, હવે કોઈ કંદોરો પહેરતું નથી.
ના, ફેન્સી કરી નાખે એવું કે એ એવું કે બદલી નાખે છે.
ને હવે મને ખબર નહીં પહેરી છે કંદોરો, હવે કોઈ પહેરતું નહીં હોય.
નથી પહેરતા.
અમુક વૃદ્ધ લોકો જે જૂના સંસ્કૃતિવાળા હશે એ ધારણ કરતા હશે.
એટલે આ તમને કામ તે વખતે આ ઇવન પુરુષોએ કંદોરો પહેરતા હતા.
હા, પહેરે છે.
હા.
આ તમારે આટલું યાદ રાખવાનું કે જૂનું શું છે, નવું શું છે. હવે બને ત્યાં સુધી બંને ફોટોગ્રાફ લેવાના.
હા.
આદિવાસી લેડીઝમાં પહેલાં મેં કહ્યું કદો પહેરતી જ નહોતી, ત્યારે કોઈ છોટ નહોતો, હવે એ પોસિબલ જ નથી.
ના.
પછી આદિવાસી છોકરીઓ શેના પાડી? ચણિયો અને ચોલી પાડી, સાડી નહીં, સ્કર્ટ પણ નહીં.
હા.
અને આ આના પર ગામડામાં પછી સ્કર્ટ આવ્યું. અને હવે મોડર્ન તમારે સાડી પણ પહેરતા થયા અને પંજાબી ડ્રેસ પણ પહેરતા થયા.
તો આ બદલાવ છે. રજતભાઈ, તમારે એમ કે પહેલાના સમયમાં આ હતું, વચ્ચે આ થયું, હાલ આ બદલાવ આવી રહ્યો છે, એનાથી સંસ્કૃતિ લુપ્ત થાય છે કે બચે છે?
એટલે આ જે
આપણી જે ઓરિજિનલ જે ટ્રેડિશનલ વસ્તુ હતી ધીરે ધીરે શું થાય છે?
ના,
સાહેબ એક વાત એ કરી કે ભાઈ કપડાઓમાં ચેન્જ આવી ગયું, ખોરાક પોશાકમાં ચેન્જ આવી ગયું, જે વાજિંત્રો હતા એની જગ્યાએ ઢોલે સ્થાન લીધું ને ઢોલ પછી ડીજે આવી ગયું.
આજે એક મોટો સિદ્ધાંત, એક તમને કહું, તમને ખાલી નામ લઉં છું, વાંચવામાં તકલીફ પડશે કારણ કે અંગ્રેજીમાં. ટોયનબી નામ સાંભળ્યું? ટોયનબી
ટોયનબી ઇતિહાસકાર છે.
આર્નોલ્ડ ટોયનબી.
એની એક થિયોરી છે ચેલેન્જ એન્ડ રિસ્પોન્સની. હવે એમ કહે છે કે જ્યારે કોઈ પણ સંસ્કૃતિ બીજી સંસ્કૃતિમાંથી ગ્રહણ કરવાની શરૂઆત કરે એના તત્વોને, એ જ એના પતનના પ્રારંભની નિશાની છે.
હા, આર્નોલ્ડ ટોયનબીનું છે.
અને કાળક્રમે એ સંસ્કૃતિ ખલાસ પામે.
નાશ પામે.
નાશ પામે.
એટલે કે એક સંસ્કૃતિ બીજી સંસ્કૃતિમાંથી સારી સારી વસ્તુ એડપ્ટ કરે એટલે પોતાની ઓરિજિનાલિટી ભૂલી જાય.
જે ભાઈ તમે વ્યક્ત કરો છો ને,
ભૂલી.
એ જે આપણી પરિસ્થિતિ આદિવાસી સમાજની હાલમાં છે.
તો તમારે એ પણ સાબિત કરવાનું છે કે આદિવાસી સમાજના જે લોકો હતા એ જૂની રૂઢિગત માન્યતાઓ છોડી અને નવી વસ્તુ અપનાવી.
અને હવે આમાં જે મેં વાત કરી ને પાછી, એ વાત અહીંયા લાગુ પડે. કેમ કે તમારે ત્યાં જે લોકો એજ્યુકેટ થયા, ભણ્યા, એ લોકો બિલકુલ આદિવાસી સંસ્કૃતિથી અલગ થઈ ગયા.
અલગ છે.
હમ.
હા.
એ ગામ શહેરમાં રહેતો છે, પણ મા બાપ જો આદિવાસી જેવા કપડાં પહેરતા હશે પેલું ટુવાલ નહીં તો ક્યારે બોલાવ્યું નહીં કે સેવા.
હા સાહેબ, 100% વાત સાચી સાહેબ. મારા અનુભવ છે સાહેબ, અનુભવ મારા એમાં સાહેબ આ જે વિસ્તાર ખરો ને, ઝાલોદ, ફતેપુરા, ડુંગર, માધવા છે, ગરાડુ છે, એ એરિયામાં સાહેબ મેં લાઈવ કિસ્સા જોયા છે.
બહુ સ્પષ્ટ વાત છે આ. હા હા
એવું કે તમારે કે અમારા ઘરે આવો ને, ખુદ મારા મમ્મીના મામાની વાત કરું છું, એમને દાદા દાદી બહુ ઉંમર લાયક.
હા, એ તો એમ જ કે અમે આવી જઈશું, તમને મળી જઈશું, બસ.
હા બસ હા. અને આવો તો
એટલે આ કેમ આવ્યું? એજ્યુકેશનના કારણે. અને એજ્યુકેશનના કારણે ખાવા પીવાનું પણ બદલાઈ ગયું. હવે રોટલા કોઈ ખાતું નથી, રોટલી પર આવી ગયા. ભાત કયો ખાતા હતા? અત્યારના ચોખા નહીં, પેલા લાલ ચોખા,
લાલ ચોખા, ડાંગર, કાળી ડાંગર.
લાલ
બરાબર? હા, લાલ ચોખા ખાતા હતા અને કોદરા.
હા, ડાંગર કાળી. હાજી, કોદરા.
કોદરા,
અને જો પેલી બાજુ દક્ષિણ તરફ અસર હોય ગુજરાતની, તો રાગી
રાગી,
હા, રાગી.
એ ખાતા હતા. એ જતું રહ્યું, ઘઉં પર આવી ગયા એ લોકો. એટલે બધી વસ્તુમાં એમાં ચેન્જ થયો, ખાવા પીવામાં, પહેરવામાં, વિચારોમાં પણ, સંસ્કારોમાં, એમના રીતિ રિવાજોમાં.
તો આ બધું બદલાવ કહેવાય.
તમારી પંચાયત બેસીને ગમે ત્યાં ઠરાવ કરે કે કોઈએ આ વસ્તુ લેવાની નથી, જંગલમાં, પણ એને પાલન થાય છે?
એક મિનિટ પાછું.
ના.
ના સાહેબ, ના કશું.
કોઈ પાલન કરતું નથી. લીડર 2000 રૂપિયા આપશે અને એ પૈસા પાછું વ્યાજે જ આપશે, અને એમાંથી ક્યાંય બહાર નહીં આવે.
60 60 70,000 આવતા સાહેબ. હાજી,
એ મળશે તો એના છોકરાને આપી દેશે
દેવું.
જી, દેવ વાત સાચી.
દેવું.
અને સાહેબ દહેજ પ્રથા અમારામાં મેન વસ્તુ આવી.
અને એમનો લાભ કોણ લે છે?
સાહુકાર લોકો.
સૌ
તમારે સરકાર સરપંચ વગેરે. તમને સરકારની લોન મંજૂર કરાવી આપું 5,000ની, મને 1000 રૂપિયા આપવા પડશે. તમે ના કહો તો માનવા તૈયાર નથી, કરે છે આ.
સર તમારી વાત કાપું સર.
યસ,
સર એક વાત, એટલે ભાગી જાય ને તો બંને તરફથી 25-25 હજાર રૂપિયા લે. કેટલા? 50,000 રૂપિયા લે.
હા
એને વાઘ બકરી કહેવાય.
ખાલી ભેગું વાઘ બકરી કે વાઘ બકરીના અલગ, વાઘ બકરીના પેલા પંચ અલગ લઈ લે, 50,000 સાહેબ હાલની વાત છે.
હા
અને બીજું સર અમારામાં પેલું હતું એમાં સોણ અને ભીંડીમાંથી ફેલા કાઢતા હતા ને, ઢેરું કે ને ઢેરું આવી રીતના ફેરવતા હતા.
હા હા, અચ્છા,
એ મારા દાદા ફેરવતા મેં જોયેલું છે. એ ઢેરું સાહેબ, હું અત્યારની પેઢીમાં ઢેરું ખબર છે કે ના નથી ખબર? એ ઢેરે ઢેરે શું કરતા, એક બાજુ ભેંસો ચરાવે કાં તો વાતો કરે ને તે બી ઢેરું ચાલુ હોય એમનું તરફાનું, એનાથી જ રસ્સી બનાવતા હતા.
હા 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 હા.
એ વસ્તુ અત્યારે નથી જોવા મળતી. હવે તો પેલા પ્લાસ્ટિકના દોરડા આવી ગયા.
દોરડાઈ ગયા.
એ સાહેબ એ એકદમ એ થઈ ગયું.
એટલે ઓરિજિનલ વસ્તુ ધીરે ધીરે લુપ્ત થાય છે અને તમારા આ બધા ડોક્યુમેન્ટ્સ આ કલેક્શન કરવું પડશે.
પહેલાં શું હતું? હવે તમને કહું, પહેલાં શું હતું? આદિવાસી જાય સાહુકારને ત્યાં, એટલે જેની ત્યાંથી એ પૈસા લેતો હોય વ્યાજે, એ સાહુકારને ત્યાં જાય એટલે પહેલી શું વસ્તુ હોય? સૂકો, સૂકો એટલે તમાકુ અને પાંદડા.
તમામ
એટલે પહેલાં તો બીડી વાળીને બીડી પીએ, બીડી પી પછી જ્યારે વાડામાં જઈને સાફ કરી આવે, એ વાડામાં જઈને બધું સાફ કરી આવે, પછી જાય ત્યારે આપે શું મજૂરીમાં આસાના, એટલે પેલો જઈને દારૂ પીએ. અને ઘેર શું લઈ જવાનું? પૈસાની અંદર અસાણું. સાચી વાત છે ને?
સાહેબ એકદમ સાચી વાત છે.
મજૂરી કોઈ આવે નહીં. પછી એમાં સારું આપી દે, પેલું ચોખ્ખું આપી અને બનાવીને જાતે બીડી બનાવીને પી લે, અથવા ચલમ પડી હોય તો ચલમમાં ચોખ્ખો નાખીને એ પીએ.
બસ એટલું.
એટલે માત્ર મજૂરી અને વેઠ કરાવવામાં આવતી હતી એમ.
હવે એ ચલમ પણ એ ગઈ. અને બીજું હતું કે જે સાહુકાર છે તમારો, એ સાહુકારને ત્યાં તમારે વર્ષે બળદના બે રેસા આપવા પડે, બરાબર? પહેલાં સાવરના આપવા પડે. અને જ્યારે પણ આવે ત્યારે મીઠાઈ, અરે મીઠાઈ શું, કોઈ શાકભાજી કે દૂધ લઈને આવે, એ વગર આવે નહીં. આ એમની લાઈફ, સાચી લાઈફ. તને પણ ખબર નહીં આ જે વાળી વાત કરું છું, બરાબર?
જી.
હું કહું છું એમાં છે કઈ છે?
તહેવાર પર સાહેબ ખાસ દિવાળી આવે ને એટલે લોકો એડવાન્સ આવી જાય.
હા,
અત્યારે બી અમુક ગામમાં આવે છે.
ના, અત્યારે તમારા માટે તો મોટો એડવાન્ટેજ એ છે કે તમે પૂરું કરી શકો છો બંને જગ્યા.
હાજી
અને આજે તમે ઇન્ટિરિયરમાં જાઓ તો ત્યાં આ સ્થિતિ છે જ, હું જે કહું છું એ તમે એક્ઝામ્પલ આપી શકો છો. અને એના માટે આપણે ત્યાં પેલી થીસીસ છે ને શંકરભાઈ પટેલની સેલવાસવાળી, એ જ્યારે એમને આપજો, પણ એ ઘેર લઈ જવા નહીં મળે, ત્યાં જોવાય.
સેલવાસની થીસીસ. તમે આ બધું ફ્રી હોય એટલે સાહેબ પાસે આવીને બેસીને બધું નોંધ કરજો.
ના, આપણી ડિપાર્ટમેન્ટમાં છે,
આપણે ડિપાર્ટમેન્ટમાં છે, લાઇબ્રેરીમાં.
જી.
એ જોઈ લેજો, એટલે ફોટોગ્રાફ સામે સામે મૂકી રહ્યા છે.
હા.
અને આ વસ્તુ ખ્યાલ રાખજો ખાસ. એક તો એમના વ્યવહારમાં અંતર આવ્યું, પહેરવેશમાં અંતર આવ્યું, ભોજનમાં બહુ મોડું આવ્યું. પહેલાં કોઈ આદિવાસી ચા પીવા જાય પણ નાસ્તો કરવા ના જાય.
ના,
હવે
નાસ્તો કરવા પહેલા જાય.
બરાબર ને? એટલે આ ખ્યાલ રાખજો. અને એનાથી અનાજ એ તોલી નહોતા લેતા, પેલી પવાળા જેવા આવતા હતા.
સ્ટોપ કરજો, સ્ટોપ. પાવડીઓ ભરતા હતા.
હા, એ ભરી ભરી લે.
માપ,
એક પવાલી,
અને
એનું માપ રાખતા.
બે પવાલી, માપ્યું માપ્યું.
માપ.
હા, અને એમાં એમ જ કે માપમાં કે એકની સામે બે, એટલે એક પેલું એ આપે ઘઉંનું તો બે એની સામે જવારના લેવાના, એ જાતનો વ્યવહાર થતો. શાકભાજીમાં આજે પણ,
વસ્તુ વિનિમય પ્રથા દોઢું લે.
દોઢું લેતા એ.
અને શાકભાજીમાં આજે પણ તોડી નથી આપતા. તમે હાથમાં જાઓ તો ઢગલા કરે, ઢગલાની કિંમત હોય.
ઢગલા, નાની નાની ઢગલીઓ કરીને માપવાની.
હા, અને એમાં આદિવાસીના હાથ ઉપરની પણ થીસીસનું આપણે ત્યાં છે, 22 કરની થીસીસ છે, એ પણ છે આદિવાસીમાં હાથ.
આદિવાસીમાં
હા.
એ હાથ પણ તમે કહેશો કે આજે હાથ જળવાઈ રહ્યું છે. એ જૂની પરંપરાનો હાથ જળવાઈ કારણ શું છે કે આદિવાસી એક ફળિયામાં રહેતા, એટલે ત્યાં કોઈ દુકાન કરે નહીં.
હલો. આવે છે હવે. શું કામ હતું?
એટલે આગળ પાછળ કોઈ દુકાન ન હોય તો એમના ગામની પાસે કોઈ મોટું ગામ હોય ત્યાં હાથ ભરાય, ત્યાં બીજા અઠવાડિયે ખરીદવા
ત્યાં ટિકિટ સાહેબ માગે, શું કરે ટિકિટનું મ્યુઝિયમમાં?
5 રૂપિયા જશે કે ગોવિંદ.
જાય. અને.